જુનાગઢમાં ભારે વરસાદને લીધે પીજીવીસીએલને થયું નુકસાન. જુનાગઢ જિલ્લામાં છેલ્લા 4 દિવસમાં ભારે વરસાદને પવનને લઈને પીજીવીસીએલને 8 લાખથી વધુનું નુકસાન થયું છે. Story report by Paresh Budhbhatti.
હું એસ.એચ. રાઠોડ, અધિક્ષક ઇજનેર, વર્તુળ કચેરી, પીજીવીસીએલ, જુનાગઢ. તારીખ 25થી 29 સુધી જે ભારે વરસાદ ને પવન આવેલો આપણા જિલ્લાની અંદર, એની અંદર પીજીવીસીએલને જો જ્યાં સુધી લાગુ પડે તો એચટીના 28 પોલ, એલટીના 58 પોલ અને ટ્રાન્સફોર્મર 3 માં નુકસાન થયેલ છે, જેમાં આશરે 8 લાખ રૂપિયા જેટલું નુકસાન થયેલ છે. આ ઉપરાંત ટોટલ ખેતીવાડીના 152 ફીડર માં પાવર સપ્લાય ખોરવાયેલો હતો, જેમાંથી હાલ 29 ફીડર પેન્ડિંગ છે. જ્યોતિગ્રામના ટોટલ 53 ફીડર બંધ થયેલા હતા, જેમાંથી હાલ કોઈ પણ ફીડર બંધ નથી. આમ તમામ ગામડા જે ટોટલ 149 જેટલામાં વીજ પુરવઠો ખોરવાયેલો હતો તે ગઈકાલ સવારમાં જ બધા ગામડાઓ ચાલુ કરી દેવામાં આવેલ હતા. હાલ કોઈ ગામમાં પાવર સપ્લાય બંધ નથી. આ ઉપરાંત ટોટલ જોઈએ તો 2044 જેટલી ઇન્ડિવિજ્યુઅલ કમ્પ્લેન્ટ આવવા પામેલ છે, જેમાંથી 1899 જેટલી કમ્પ્લેન્ટને પાવર સપ્લાય ચાલુ કરી દેવામાં આવેલ છે અને ટોટલ સર્કલે જે ઓલ 145 જેટલી કમ્પ્લેન્ટ પેન્ડિંગ હતી, જે આજે કદાચ સાંજ સુધીમાં બધી ક્લિયર કરી દેવામાં આવશે. તેમજ સિટી વિસ્તારમાં જોઈએ તો ટોટલ જુનાગઢ શહેર વિસ્તારમાં જોઈએ તો 23 જેટલી પેન્ડિંગ હતી, જે પણ આજે બપોર સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે. હાલ કોઈ પણ ગામડાની અંદર પાવર સપ્લાય બંધ નથી. અમારા પીજીવીસીએલના ટેકનિકલ સ્ટાફ તથા એન્જિનિયર મિત્રો ખૂબ જ વરસાદની અંદર પણ હાર્ડવર્ક કરી અને આ બધો પૂરો પાવર સપ્લાય છે એ પૂર્વવત કરી આપેલ છે. બાકીના જે ખેતીવાડી ફીડરો છે જેને પણ આ વરસાદ રોકાયેલો છે એટલે કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. વહેલી તકે ખેતીવાડી ફીડરોને પણ પાવર સપ્લાય પૂર્ણ કરી દેવામાં આવશે. ગિરનાર ઉપર જે ગઈકાલથી પાવર સપ્લાય બંધ છે તેમાં દુકાનનું જે કંઈ છાપરું છે એ ઉડીને લાઈન ઉપર પડેલ એવું જાણવા મળેલ છે, જેને લીધે કંઈ થાંભલા પડેલ છે કે કેબલ તૂટેલા છે, જેના માટે અમારી ટીમ આજે સવારે વહેલી 5 વાગે ત્યાં જવા રવાના થઈ ગયેલ છે અને કદાચ સાંજ સુધીમાં આ કામ પણ પૂર્ણ કરી દેવામાં આવશે અને ગિરનારમાં પણ આજે સાંજ સુધીમાં પાવર સપ્લાય પૂર્વવત કરી દેવામાં આવશે.